મારું નામ મકવાણા અરવિંદભાઈ દેવરાજભાઈ છે. અમારે અમારા બાપ દાદાનો આ જૂનો ધંધો છે. 1990થી 95ની અંદરથી અમે આ કાર્યમાં કાર્યરત છીએ. અમારે આમાં 8 ફૂટ, 9 ફૂટ, 10 ફૂટ, 11 ફૂટ ટ્રેક્ટરની તમામ પ્રકારની લારીઓ અમે બનાવીએ છીએ.
અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં લોખંડની વિવિધ વસ્તુઓ બનાવવામાં આવે છે. ખાસ કરીને ખેત ઓજાર માટે સાવરકુંડલા જાણીતું છે. આ શહેરમાં ટ્રેક્ટરની ટ્રોલી બનાવાય છે. ટ્રોલીનું વેચાણ સૌરાષ્ટ્ર ઉપરાંત મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ કરવામાં આવે છે અને અન્ય શહેર કરતાં સસ્તા ભાવે મળે છે. અમરેલી જિલ્લાનું સાવરકુંડલા શહેર લોખંડ ક્ષેત્રે ખૂબ જ પ્રગતિશીલ છે. અહીં મુખ્યત્વે ખેતીના ઓજારો બનાવવામાં આવે છે, જેમાં સૌથી મહત્વપૂર્ણ ભાગ છે ટ્રેક્ટરની ટ્રોલી. સાવરકુંડલામાં બનાવવામાં આવતી આ ટ્રોલીઓ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ વેચાય છે. મકવાણા અરવિંદભાઈ દેવરાજભાઈએ જણાવ્યું કે તેમણે 12 ધોરણ સુધી અભ્યાસ કર્યો છે અને તેમના પિતાના પરંપરાગત ટ્રેક્ટરની ટ્રોલી બનાવવાના વ્યવસાયમાં જોડાયા છે. તેમના પિતાએ 1990થી 1995ના સમયગાળામાં ટ્રેક્ટરની ટ્રોલી બનાવવાનું શરૂ કર્યું હતું. ત્યારથી તેઓ આ વારસાગત વ્યવસાયને સફળતાપૂર્વક આગળ ધપાવી રહ્યા છે. અરવિંદભાઈએ જણાવ્યું કે સાવરકુંડલા શહેરમાં વિવિધ પ્રકારની ટ્રેક્ટરની ટ્રોલીઓ બનાવવામાં આવે છે. મિની ટ્રેક્ટર માટે 9 ફૂટની લંબાઈ ધરાવતી ટ્રોલી બનાવાય છે, જ્યારે મોટા ટ્રેક્ટર માટે 9થી 12 ફૂટની લંબાઈ ધરાવતી લારી બનાવાય છે. હેવી ફોર વ્હીલ લારી, જેની લંબાઈ 12 ફૂટ છે અને ચાર પૈડાની હોય છે, એ પણ બનાવાય છે. મિની ટ્રોલીની કેપેસિટી 50 મણની હોય છે, જે 1થી 2 ટન સુધી માલ વહન કરી શકે છે અને તેની કિંમત 80,000 સુધી હોય છે. અરવિંદભાઈએ જમ્બો ટ્રોલી અને નોર્મલ ટ્રોલી વિશે જણાવ્યું હતું કે સામાન્ય રીતે સૌરાષ્ટ્રમાં નોર્મલ ટ્રોલીની વધારે માંગ હોય છે, જ્યારે જમ્બો ટ્રોલી વધુ માલવાહક અને વજન હેરફેર કરવા માટે મંગાવવામાં આવે છે. બે ટાયરવાળી ટ્રોલીનો ભાવ 1,65,000 રૂપિયા સુધીનો હોય છે, જેમાં 10થી 12 ફૂટની લંબાઈ આવે છે. જ્યારે કેશોદ, માંગરોળ વિસ્તારોમાં જમ્બા ટ્રોલીનો ઉપયોગ વધારે થાય છે, જેની કિંમત અંદાજિત 2,50,000 રૂપિયા હોય છે. આ જમ્બો ટ્રોલીમાં અંદાજિત 10થી 12 ટન માલ ભરી શકાય છે. મહિને અંદાજિત 10થી 15 ટ્રોલીનું વેચાણ થાય છે, જેમાંથી સારી આવક અને રોજગારી મળી રહે છે. અરવિંદભાઈએ વધુમાં જણાવ્યું હતું કે તેમની પાસે રોજ 8થી 10 કારીગરોને રોજગારી આપવામાં આવે છે. આ ટ્રેક્ટરની ટ્રોલીનું વેચાણ કેશોદ, માંગરોળ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર જિલ્લાઓમાં થાય છે. આ ઉપરાંત અન્ય રાજ્યમાં મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ આ ટ્રેક્ટરની ટ્રોલીનું વેચાણ થાય છે. સામાન્ય રીતે સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં પણ ટ્રેક્ટરની ટ્રોલીઓ બનાવાય છે, પરંતુ સૌથી સસ્તી ટ્રોલી સાવરકુંડલા શહેરમાં મળી આવે છે. અહીં માલ અને મટીરિયલનું ગુણવત્તા સારું હોવાથી સાવરકુંડલા શહેરમાં બનાવતી આવતી ટ્રેક્ટરની ટ્રોલીની માંગ વધારે રહે છે.
ભીખુભાઈ પરમારે જણાવ્યું હતું કે તેઓ છેલ્લા 30 વર્ષોથી પેઇન્ટિંગનું કામ કરતા આવ્યા છે. તેમની ઉંમર 60 વર્ષની છે. તેઓ સાવરકુંડલા શહેરમાં ટ્રેક્ટરની લારીમાં પેઇન્ટિંગનું કામ કરે છે. એક લારીને અંદાજિત 1000 રૂપિયા મહેનતાણું મળે છે અને મહિને 25થી 30 લારીનું પેઇન્ટિંગ કરતા તેમને રોજગારી મળી રહે છે.
મોટા ભાગે મિની ટ્રેક્ટરમાં 8 ફૂટની ટ્રોલી આવે છે. 8 ફૂટની ટ્રોલીની 50 ફૂટની ટ્રોલી ગણવામાં આવે છે અને એ નાના ટ્રેક્ટર જેને હોય એના માટે ઉપયોગમાં લેવામાં આવે છે. પછી બીજી આવે છે 10 ફૂટ લંબાઈ, 11 ફૂટ લંબાઈ, બે સાઇઝની ટ્રોલી આવે છે. તે આપણે અત્યારે લોકલ આપણી ડિસ્ટ્રિક્ટમાં બધે ફેરામાં ચાલે છે અને મોટી હેવી જમ્બો આવે છે તે ફોર વ્હીલ ટ્રોલી આવે છે. ફોર વ્હીલ ટ્રોલી આપણે Una district, Kodinar district, Mangrol district, Keshod district એ સાઈડ વધારે પડતી ચાલે છે.
શું એના ભાવ હોય છે તમારા?
અત્યારે હેવી ટ્રોલીના અંદાજિત 2.5 લાખ રૂપિયા આજુબાજુ હોય છે. મિની ટ્રોલીના 80,000 રૂપિયા આજુબાજુ હોય છે અને મીડિયમ ટ્રોલીના 1.65 આજુબાજુ હોય છે.
કેટલા કારીગરો કામ કરે છે?
અમારે ત્યાં અંદાજિત 8થી 10 કારીગરો છે.
મહિને કેટલી લારીનું વેચાણ અંદાજિત છે?
અંદાજિત 10-15 લારીનું વેચાણ થાય છે.
મારું નામ ભીખુભાઈ પરમાર, પેન્ટર તરીકે ઓળખાવ છું. છેલ્લા 30-40 વર્ષથી ચામુંડા ટેલરનું પેન્ટિંગ કામ કરું છું અને મને રોજ પેન્ટિંગની કામમાં પૈસા મને તરત મળી જાય છે અને બહુ સારું કામ કરું છું.